Vadodara શહેરનો પૂર્વ વિસ્તાર જાણે મોબાઈલનું હબ બની રહ્યો હોય તેમ અલગ અલગ દુકાનો અહીં શરૂ થઈ રહી છે. ફોન બોક્સની બીજી શાખાનું ઓપનિંગ માટેનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો. પૂર્વ વિસ્તારમાં આ ફોન બોક્સની નવી શાખા શરૂ કરવામાં આવી છે, જ્યાં ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે ફોન બોક્સની નવી શાખાનું ઉદ્ઘાટન કરવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ફોન બોક્સના માલિક રુદ્રાક્ષ પંડ્યાએ આ જ વિસ્તારમાં આ બીજી અ, દુકાન શરૂ કરી છે અને જેનું ઉદ્ઘાટનનો સમારોહ યોજવામાં આવ્યો હોય, જ્યાં ધારાસભ્ય શૈલેષ મહેતા પહોંચ્યા હતા અને તેમને આશીર્વાદ પણ પાઠવ્યા હતા.
Vadodara શહેરનો પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ હવે મોબાઈલનું હબ બનતું જઈ રહ્યું છે અને આજે અહીંયા મોબાઈલ બોક્સ દુકાનનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. હું રુદ્રાક્ષ પંડ્યા અને એની ટીમને અભિનંદન આપું છું. એમનો આ બીજો મોબાઈલ શોરૂમ છે. આનાથી પણ આગળ વધીને એક ડઝન જેટલા મોબાઈલનો શોરૂમ બનાવે એવી એમને શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું. અને જે રીતે એમણે આ શરૂ કર્યો છે, હું આ વિસ્તારના તમામ નાગરિકોને અપીલ પણ કરીશ કે એકવાર મોબાઈલ બોક્સ દુકાનને વિઝિટ લઈને પોતાની જરૂરિયાત મુજબના ફોન પસંદ કરે. આભાર.